શહેરમાં દારૂની હેરફેર પર પોલીસની ચાંપતી નજર છે, ત્યારે રાજકોટમાં આજે ફૂલછાબ ચોકમાંથી રિક્ષામાં દારૂ લઈ જતા સગીરને દબોચી લીધો અને આશરે પચાસ જેટલા દારૂના ચપલાને કબજે કરાયા છે. આ અંગે પોલીસ સૂત્રોએ જણાવ્યા મુજબ, પ્રનગર પોલીસ સ્ટેશનની પીઆઈ બીએમ જણકાટના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ કામગીરીમાં હતો, ત્યારે બાતમી મળી હતી કે ફૂલછાબ ચોકમાંથી એક રિક્ષામાં દારૂ ભરી અને આરોપી નીકળ્યો હતો. જેથી પોલીસે વોચ ગોઠવી તે દરમિયાન બાતમીવાળી રિક્ષા નીકળતા રિક્ષાને અટકાવી અને તપાસ કરતા તેમાંથી દારૂના પચાસેક ચપલા નીકળ્યા હતા. જેથી આરોપીને પૂછપરછ કરતા આરોપીની ઉંમર માત્ર સોળ વર્ષ હોવાનું જણાયું હતું. જેથી પોલીસે સપ્લાય કરનારની પૂછપરછ કરતા એક વ્યક્તિનું નામ ખુલ્યું, જેને પણ પોલીસે સકંજામાં લીધો હતો અને ગુનો દાખલ કરવા તજવીજ હાથ ધરી હતી.
આ તો પલટી મારી ગઈ હતી ને ખબર પડી કે આમાં દારૂ હતો. તમારી આ ચાપ છે તો મળી આવી છે. આપણે સાહેબ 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 આ
શું કહેશો સાહેબ, રિક્ષા પલટી મારી ગઈ હતી?
સાહેબ શું સાહેબ સાહેબ શું કહેશો?
શું કહેશો સાહેબ?
સાહેબ સાહેબ રિક્ષા રિક્ષા પલટી છે સાહેબ, શું કહેશો?
સાહેબ શું કહેશો સાહેબ? શ્રી સાહેબ શું કહેશો સાહેબ?
જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હા સાહેબ, રિક્ષા પલટી ગઈ હતી, શું થયું સાહેબ?
રિક્ષા પલટી મારી ગઈ છે સાહેબ.
રિક્ષા પલટી ગઈ હતી સાહેબ, રિક્ષા પલટી ગઈ.
સાહેબ રિક્ષા પલટી મારી ગઈ છે, એક ચપલું પણ મળી આવ્યું છે.
એક મિનિટ વાત સાંભળો, એક જ મિનિટ. જે બનાવ બનેલ છે એમાં ફરિયાદ દાખલ કરીએ છીએ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ હશે એમાં ઊંડી તપાસ કરવામાં આવશે.
બન્યો છે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દારૂ અ, રિક્ષા પલટી હતી, બનાવ શું બન્યો તો?
એટલે જોઈએ છે, અત્યારે હું તપાસ કરું છું.
હા સાહેબ, બના બનાવ શું બન્યો તો?
ભાઈ, દારૂ હતો, એમાં જે આરોપી છે, જે દારૂની બોટલ છે, તમામને લઈ ફરિયાદ દાખલ કરી અને આગળની તમામ કાર્યવાહી કરશું.
સાહેબ, બનાવ શું બન્યો તો?
અત્યારે આરોપી, રિક્ષા અને દારૂ
હા સાહેબ, ફૂલછાબ ચોકમાં શું બનાવ બન્યો હતો?
સાહેબ આરોપી કોણ છે? આરોપી કોણ છે?
એટલે આરોપી સાઈડમાં રાખને પૂછતો નહીં કઈ
એ જોઈએ છે આપણે અત્યારે હજી તપાસ કરીએ છીએ અમે ડીપની અંદર અને હું પ્રેસ આપણે પ્રેસ not બનાવીને આગળની આપણે માહિતી આપી દઈશું.
ઘટના પૂછને. સાહેબ, આ ઘટના શું બની હતી ફૂલછાબ ચોકમાં?
એ જ જોઈએ છે, તપાસ કરીએ છીએ. હજી મને હજી અત્યારે જ ખબર પડી છે કે શું છે આખી વસ્તુ, તો તમામ વસ્તુ જોઉં છું આપણે.
સાહેબ, ફૂલછાબ ચોકમાં સા- સાહેબ, બોટલમાં એમાં દા- દારૂની બોટલ પણ મળી.
એ તમામ વસ્તુ તમામ વસ્તુ ચેક કરીને માહિતી આપીશું.